મમ્મી, આ ડબલ લેયર વાળી સેન્ડવિચ બનાવી.
ઓ બેટા.
નીચે સ્ટફિંગનો, ઉપર પેલી શાકભાજી.
હા,
એવું એમ છે તો બનાવ્યું.
લેડ બતાવું તને. જો એનું ધોણા લઈ લીધા લીલા.
લીલી ચટણી બનાવો.
હા, ગ્રીન ચટણી માટે. આ ફુદીનો.
ચટણીમાં તો ડાળખી હાથે લેવા બનાવો.
હા, ચટણીમાં આખા લેવાના.
થોડો ફુદીનો.
અને આ ફુદીનો અને આદુ મરચાં. તીખું એનું જ કરવાનું.
લસણ ના જોવામાં.
લીલું લસણ નખવું જ નખાય, બે ડાળી ના નાખીએ તો એ ચાલો.
એવું, બરાબર.
આપણે ઓપ્શનલમાં રાખ્યું આ છે.
હવે મીઠું.
સંચળ મીઠું.
આરી સંચળ મીઠું.
હા, સંચળનો સ્વાદ અલગ આવે. અને આ થોડુંક સાદું.
સારું. પછી
અને આ જીરું.
જીરું આખું.
આખું. હમ પછી આ સિંગદોણા અને ગોળ.
પછી ગોળ. ગોળ અને સિંગદાણા બધું માસે અંદર.
ગોળ ને સિંગદાણા. સિંગદાણા નખવાના નખવાના. હા બેટા, મઈ હવે લીંબુ નીચોઈ દેવાનું અને થોડું થોડું પાણીનું.
હવે લીંબુ નીચોવાનું. હમ દળવા માટે પાણી જોવો.
હા, દળવા માટે સેજ પાણી લઈ લેવાનું.
આખું લીંબુ નીચોઈ દીધું.
હા,
બરાબર. એક બાજુ હમ એક બાજુ આ કટિંગ એ કરી દીધું, કાકડી, ડુંગળી અને બટાકા.
લીંબુ નીચોઈએ ને તો કાળી ના પડે એમ. કટિંગ બી કરી દીધું. હા, હવે આને તૈયારી એક સાઈડ કરું, ગ્રાઇન્ડ કરી દેવાની.
આ ગ્રાઇન્ડ કરી દેવાનું.
અને આ બટાકાનો માવો બનાવી દેવાનો સાઈડ પર.
પણ પહેલાં ગ્રાઇન્ડ કરી દે.
હા, તે કરી દો.
આ પહેલાં ગ્રાઇન્ડ કરી દો. થઈ જાય લીલી ચટણી.
હા બેટા, લીલી ચટણી તૈયાર.
થોડી તીખી જોવા તો.
આ તો તીખી છે.
હમ મસ્ત થઈ ગયો.
હવે મસ્ત વાટકામ કાઢી લેવાની.
એટલે લગાવતા મોટો જોશે નહીં જો.
હમ મોટો જો અરે પછી કાઢીએ હેડો, સાઈડ પર ઢોકી દો હાલ તો.
એમાં આવી જશે, આવી જશે. બરાબર. હવે એક બાજુ સ્ટફિંગ.
હા, બટાકાનું હાથેથી મિક્સ કરી દેવાના બટાકા તો.
હા, પેલે મશીનથી થાય પણ એનાથી થોડી ઓછી મજા આવે, હાથથી ફટાફટ થઈ જાય.
ઓછી મજા આવે, ફટાફટ થઈ જાય.
હાથથી મેશ કરવાના. પછી એ બધા મસાલા તૈયાર કર્યા, એ બધા મસાલા નાખ.
લાવેડો તમે નખવાડો મસાલો, આ બાજુ આવતા રહો.
પહેલાં તો આ ડુંગળીને બધું સમાર્યું એ રહ્યું.
હમ ડુંગળી, કેપ્સિકમ ના ધાણા.
ધાણા, એ ત્રણ વસ્તુ નાખવાનું.
હા,
હમ પછી આ ગરમ મસાલો.
મીઠું નાખો પેલું.
પેલા મીઠું નાખું.
હમ
જેટલું.
છોડ દો.
હમ સ્વાદની મમ્મી તું રોજ કરતી હોય એટલે ખબર પડે. એક ચમચી થાય.
ના, આ બેઠું નથી.
હા, એક ચમચી જ થાય તો એની એની આપણે એની.
બસ.
હમ આ આ ગરમ મસાલો.
અને આ તો ગરમ મસાલો નાખી દો.
આ ગરમ મસાલો.
ચાટ મસાલો નાખી દો.
આ આમચૂર પાવડર.
એ આમચૂર પાવડર નાખી દો અને ચાટ મસાલો નાખો.
આ ચાટ મસાલો આટલો, બીજો નાખું હન, અને મરચું,
નખો થોડોક. અને આ લાલ મરચું, લાલ મરચું.
અને આ આવો
એ સેન્ડ આ ધાણા જીરું.
ધાણા જીરું હન, ધાણા જીરું નાખો.
બસ. હા, આ તો સેન્ડવિચ મસાલો ઘેર બનાવેલો.
એવું આપણે આગળ બનાવે તો ને
હા, ચાટ મસાલો, મરી, જીરા પાવડર બધું મિક્સ કરી.
મિક્સ કરીને બનાવે તો તે એ નહીં નાખવાનું નાખવાનું
હમ આવું પતી જવાનું, આવું પતી જશે પછી. ના, એ લગાવવા ઉપરથી ભભરાવા રાખવાનું.
બરાબર.
આવું બધું નાખી દીધું, નહીંતર અમને એ ડાયરેક્ટ આપણે નખીએ અમુક વાર તો, પણ એ પતી જવા આવ્યો ને એટલે મેં રહેવા દીધું, બીજા મસાલા કરી દીધા.
હમ બરાબર, ચાલો.
હા, આ બધું મિક્સ કરી દેવાનું હવે.
બટાકાને મિક્સ કરી દે એટલે બટાકાનું સ્ટફિંગ તૈયાર.
હા, તૈયાર.
મેશ થઈ ગયું હન.
હા, મસ્ત.
હવે તૈયારી ચાલુ.
તૈયારી ચાલુ થોડી. બટર.
બટર એટલે ઘી, આપણે ઘરનું દેશી
એ જે
એ છે જ. હવે લીલી ચટણી મસ્ત લાગો આમ, બસ તીખી છે, તીખી.
તીખી પણ બોર્ડરે તો આવવા દેવી પડે ને બેટા.
હમ હવે કેવી રીતે બનાવો?
એટલે હવે આ સ્ટફિંગ.
ડબલ લેયર વાળી જ ને?
હા, ડબલ લેયર વાળી આપણે બનાવીએ ને.
બરાબર, નીચે મૂકીને જ બનાવે એટલે ફાવો. પેલા બટાકાને સ્પ્રેડ કરી દેવાનું માવ. ચમચીથી જ કર્યો તો ફાવો તે, ચમચીથી જ કરે.
આવી જીજો, થઈ ગયું ને.
આવે છે થોડું નાખ બટાકાને પહેલાં માવો. વિદ્યા, તારા જેવી ખાવાની એકલી એકલું પેલું સ્ટફિંગ વાળી કે પછી પેલી પપ્પા ખોય ને ઉપર પેલું અલગ અલગ પીસ પાડી.
ઈ ખાધું જેવાય ચાલશે. આ પીસ પડ્યા છે.
આ જો આ પીસ પડ્યા કટિંગ, તો એ બી ખાવાની.
એક બાજુ ગ્રીન ચટણી લગાવી દીધી અને આ બાજુ બટર.
જે હશે એમાંથી ચાલશે.
તવી કાઢજે બેટા.
ડબલ લેયર થાય ને અહીંયા તો.
હમ
ટામેટું નહીં ખાતા કે પપ્પાને ટામેટું ખાટું લાગે ને એટલે આપણે ટામેટું નહીં ખાતા.
ખાટું લાગે. ચીઝ, હા, ચીઝ કાઢવાનું ફ્રીજમાંથી. એક મિનિટમાં તૈયાર કરું પછી કાઢી દઉં.
ઓ પેલા વિદ્યાબેનનું બનાવી દો.
ચીઝ વગરનું.
હા, તો તા ચીઝ વગરનું.
હા,
હા, ચીઝ વગરનું. પાછી ચટણી મમ્મી, તીખી તીખી ચટણી.
હમ નહીં તીખી બેટા, મીડિયમ સાઈઝ મસ્ત એકદમ.
બરાબર થઈ ગયું. બીજું બધું નાખો.
હા, ચાટ મસાલો રહી ગયો જો મારે
એમને પણ એકલી કાકડી જ, બટાકું, ડુંગળીને.
એ નખવાનું ને, પણ આ જે સેન્ડવિચ મસાલો હોય ને એ નાખીને પછી હવે ડુંગળીને એવું
હા, ચાટ મસાલો ભભરાયો.
ટામેટું એ મેલાય. એક લેયર ટામેટાનું એ કરવું હોય તો કરાય, બીજા હું બનાવું તો
હમ પણ આપણા પપ્પાને ખાટું લાગે. બટાકું ના મૂક્યું?
બટાકું જરૂર નહીં, અહીંયા નીચે આવી ગયું.
ઓ હા, મસ્ત ડબલ લેયર વાળી બની. આ તો વિદ્યા આપણે ચીઝ નહીં ખાતી એટલે.
હમ એટલે આ બનાવું ને બીજી ચીજવાળી બનાવો.
હમ બીજી ચીઝ વાળી બનાવી.
પછી તવી ગરમ થવા દે.
હમ તવી થઈ જાય હો.
હા બેટા,
ઘી
બટર.
એટલે?
બટર કહેવાય.
હા, પણ તેલથી નહીં.
ના, તેલ ના ભાવે બેટા, તેલથી થાય ના બરાબર.
હમ
હા, બ્રાઉન કલરની મસ્ત થઈ જશે.
બરાબર.
કાયમ અમે ઘી જ લઈએ, પણ તમામ બધાને ઘી ભાવતું નહીં એમ કરીને જો આ ચટણી લગાવીને તૈયાર જ કરીએ. આ સ્ટફિંગ કરી દો પહેલાં.
ડબલ લેયર વાળી સેન્ડવિચ બની છે.
હમ
હમ લાગી છે. હવે
હવે ચીઝ.
આમ અહીંયા જ ચીઝ નાખી દેવાનું.
હા,
થોડું ઉપર રાખવા દે, આમ ફેલાઈ દે.
અને આ બટર લગાવેલું એના ઉપર.
હમ કાકડી ટોમેટું સમાર્યું એમ.
હા, સમાર દીધું એકાદ. અલગ અલગ ટેસ્ટ કરો બધો.
હવ
નહીં ભાવતું તો પપ્પાને નહીં ભાવે તો નહીં ખાય એકાદ. એ ટોમેટાવાળી આપણે ખાશે.
ટામેટું, ડુંગળી,
હમ ડુંગળી,
ચાટ મસાલો એક લેયર પાથરીએ ને એટલે ચાટ મસાલો નાખવાનો.
સેન્ડવિચ મસાલો
આ સેન્ડવિચ મસાલો,
તો
કાકડી ખાવાની.
સેન્ડવિચ મસાલો.
વધારે બોલાવીશ.
પછી આ
ચીઝ, પછી ચીઝ.
મમ્મી, આમાં બહુ બધું નાખવાનું ના આવે.
હમ બહુ બધું જે નાખવું એ નખાય બેટા.
ગાજર આવે, બહુ બધું આવે.
આવે ને તે ગાજર, બીટ બધું આવે. જેને જેવું ભાવે ને એવું નખાય. આપણે એવું બધું ભાવતું નહીં તમને બધાને.
પણ આમાં તો આપણે આમાં ડાયરેક્ટ પોચ જ ભાવો
ચીઝ થઈ હવે બંધ
ચીજ.
અને ચીઝ બસ ખાઈ લેવાની.
કરી દેવાની. ડબલ લેયર વાળી ચીઝી તૈયાર.
હા, જો થઈ ગઈ શેકાઈ ગઈ મસ્ત.
એક શેકાઈએ છે, મસ્ત થઈ જયો.
હવે બાજુ સોસ લઈને ખાઈ લેવાની મસ્ત અને આને શેકી દેવાની.
બસ હવે તાણ ખાઈ લઈએ. હવ શેકી દેવાની, બટર લગાવે.
બટા.
લેડો તા.
હમ રાધે રાધે.
રાધે રાધે.